હમણાં મોજ કેમ? મસ્ત મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે. આ ડાયરાન કેમ છે? જમવામાં સારું છે ને? હે, ત્યાં ખાવામાં તો બહુ મજા આવે કેમ? હમણાં કેમ છે ભાનુમાં? જય સ્વામિનારાયણ. સારું છે ને? કાંઈ ન ઘટે બાકી. સેવ રોલ, આખા મરચાના ભજીયા ને શ્રીખંડ ને પૂરી ને મસ્ત મજાનું જમણવાર. હા, ગુલાબ જાંબુ ન રહી જાય, ટોપરા પાક ને બધું.
એના પાછળ.
આ મારા મોનિકાની બેનપણી. સારું છે ને? આજે બનાવવાના છે ઢોકળા. તો ચોખા અને ચણાની દાળ, એમાં મેથી નાખવાની, નિમક, અને હળદર. અને ગરમ પાણી. અને છાશ.
ઢોકળા પલાળવાના છે. મેથી, નિમક, હળદર, છાશ અને ગરમ પાણી. આ પલાળવાનું કામ ચાલુ છે.
મજાના ગરમા ગરમ ખમણ બની રહ્યા છે. વાહ!
મકાઈ વાળા હો.
આ મકાઈ આમાં જો નવી સિસ્ટમ, નવી રેસીપી. આમાં અડધો અડધ મકાઈ નાખી છે ને?
મકાઈ હો, મસ્ત મજાના. હજી એક થાળી થાય.
જો, ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ બને. સુરતમાં આવાનો વધારે ઉપયોગ થાય મકાઈનો.
મકાઈનો, હા, મકાઈની સિઝનમાં મકાઈ વાળા મસ્ત લાગે.
જો, બહુ મસ્ત લાગે. બધાને બધી કોમેન્ટ કરજો કે આ રેસીપી અમારી છે આજની ખમણની.
ખાટિયા ઢોકળા. હા, ખમણ ને ઢોકળા બે કહેવાય હવે.
ઢોકળા ખમણ બે મિક્સનમાં જ કહી છે અમે તો. જે યાદ આવી કહી દે, ખમણ કહીને કા ઢોકળા કહી છે.
કોમેન્ટ હતી કે તમારી રસોઈ છે ને અમને મોંમાં પાણી આવી જાય, તો અહીંયા જમવા પધારો ક્યારેક.
હા, તો પછી તો જો અવાય ને ખાલી કોમેન્ટ કર્યા શું થાય, તો ક્યારેક આવો પધારો જમવા માટે.
હા, આ બાજુ આવો તો જરૂર આવો.
તો સરસ મજાનું ખમણનું કટિંગ થઈ રહ્યું છે, તો વહેલા વહેલા પધારો જમવા માટે.
કટિંગ, હા, ગરમા ગરમ. આ બાજુ આવો તો ફોન કરજો, એટલે તમારે જે ખાવું એ ભાવતા ભોજન બનાવીશું.
હા, સરસ મજાના જેવા ખમણ બની જશે અને થાળી પણ તૈયાર થઈ ગઈ છે.
સરસ મજાનું સેવ ટમેટાનું શાક કરવાનું છે. જોઈ શકો છો, ટમેટા કટિંગ થઈ ગયા છે, સેવ તૈયાર છે, તેલ મુકાઈ ગયું છે, મસાલિયું પણ તૈયાર છે. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને સરસ મજાનો ટમેટાનો વઘાર થઈ રહ્યો છે. ગ્રેવી જેવા થવા દેવાના, એટલે સરસ શાક થાય. સરસ મજાનું સેવ ટમેટાનું શાક અને નિમક, હળદર, ચટણી અને ધાણા જીરું. કોમેન્ટ પણ સારી સારી આવે છે. બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર મહાદેવ. મસ્ત મજાનું શાક બની ગયું છે, જોઈ શકો છો.
સેવ ટમેટા કા શાક. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું, જોઈ શકો છો. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું છે, જોઈ શકો છો. અને સાથ મેં ભાખરી અને રોટલા રેડી થઈ ગયું છે, રેડી. સેવ ટમેટાનું શાક, ભાખરી, રોટલા.
હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી?
મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું. પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાંચ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા, એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.